અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ગોપનાથ રોડ પર આરટીઆઈ એક્ટિવિસ્ટ અશરફભાઈ ચૌહાણ સાથે ડૉક્ટર દ્વારા ઝપાઝપી કરવામાં આવેલ હોય અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ હોવાના આક્ષેપ સાથે પોલીસ મથક ખાતે ફરિયાદ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જાણીતા આરટીઆઈ એક્ટિવિસ્ટ અશરફભાઈ ચૌહાણ દ્વારા આજે ગંભીર આક્ષેપ સાથે પોલીસ મથક ખાતે દોડી ગયા હતા અને જણાવવામાં આવ્યું હતું કે સદવિચાર જનરલ હોસ્પિટલને પોતાના દ્વારા આરટીઆઈ કરેલ હોય, જેની દાજ રાખીને અહીંના ડૉક્ટર દ્વારા ઝપાઝપી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપ સાથે પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જોકે આ બનાવમાં કેટલું સત્ય છે એ પોલીસ તપાસ બાદ જ સત્ય અને ખરી હકીકત જાણવા મળશે.
જી, આપનું નામ?
હું અશરફભાઈ ચૌહાણ, આરટીઆઈ એક્ટિવિસ્ટ, તળાજા.
આ શું થયું અત્યારે ભાઈ તમારી હારે?
અત્યારે મારી હારે 6:45 એવો બનાવ બન્યો કે મારી બાને ગયા વર્ષે દાખલ કરેલા સદવિચાર હોસ્પિટલમાં ડૉક્ટર ગોહિલની પાસે, જિજ્ઞેશ ગોહેલ પાસે, અને એમાં અમારી પાસેથી સારવારના બાને બહુ પૈસા લઈ લીધા હતા અને મારા બાનું મરણ થઈ ગયેલું. તો એ એનો વાત રાખીને એવું મને કહેવામાં આવ્યું રસ્તામાં રોકીને કે તું હું અમારી બિલ્ડિંગની સામે લેન્ડ ગ્રેબિંગ કરે છે, તો હું આરટીઆઈ બધી કરે છે, તો બધું બંધ થઈ જાય છે, નકર તારું મર્ડર કરી નાખવામાં આવશે. અને અમને કોઈ કાંઈ નહીં કે અમારે સદવિચાર બહુ સક્ષમ અમારા બધા ઓલા છે આગેવાનો એ કે આવી બધી વાતો કરી મારી હારે ઝપાઝપી કરી, મારી ઘડિયાળ તોડી નાખી અને મને વિભસ્ત ગાળો આપી અને હું સીધો પોલીસ સ્ટેશન મેં એફઆર કરાવી.
એફઆઈઆર થઈ ગઈ છે અત્યારે?
હા, એફઆર થઈ ગઈ.
સ્થળે બન્યો હતો?
આ બનાવ પાવઠી રોડ ઉપર સદવિચાર હોસ્પિટલની પાછળ મહાકાળી મંદિરની સામેની ગલીમાં, અને પોતે જિજ્ઞેશ ગોહેલ નશાની હાલતમાં હતા અને ઊભું રહેવાની પણ એને ઓલી નહોતી, એટલી બધી નશાની હાલતમાં એ હતા. અને મને કહેતા હતા શું લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, પાછું ખેંચી લેજે, આમ કરજે, તેમ કરજે, અને મને બે ઝાપટ મારી, મારી ઘડિયાળ તોડી નાખી.
સ્થળે બન્યો હતો?
આ બનાવ પાવઠી રોડ ઉપર સદવિચાર હોસ્પિટલની પાછળ મહાકાળી મંદિરની સામેની ગલીમાં, અને પોતે જિજ્ઞેશ ગોહેલ નશાની હાલતમાં હતા અને ઊભું રહેવાની પણ એને ઓલી નહોતી, એટલી બધી નશાની હાલતમાં એ હતા. અને મને કહેતા હતા શું લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, પાછું ખેંચી લેજે, આમ કરજે, તેમ કરજે, અને મને બે ઝાપટ મારી, મારી ઘડિયાળ તોડી નાખી.